જોઈએ સમાચાર વિગતવાર તો મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ગુજરાત ATSએ જાસૂસી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ગુજરાત ATSએ બે શખ્સોની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા શખ્સોમાં એક મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. રશ્મિન રવિન્દ્ર પાલ અને એકે સિંહ નામના જાસૂસ ઝડપાયા છે. ઝડપાયેલો પુરુષ ગોવાથી, જ્યારે મહિલા damanથી ઝડપાય છે. આરોપી અજય કુમાર સિંઘ આર્મીમાં સુબેદાર હતો. પકડાયેલા શખ્સો પાકિસ્તાની એજન્ટો સાથે સંકળાયેલા હોવાનું પણ ખુલવા પામ્યું છે. પાકિસ્તાની એજન્ટોને આર્થિક મદદ પૂરી પાડતા હોવાનું ખુલ્યું છે. બંને આરોપી સંવેદનશીલ વિસ્તારમાં જાસૂસી કરતા ઝડપાયા છે. ગુજરાત ATSએ જાસૂસી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ગોવા અને damanથી બે જાસૂસની ધરપકડ કરવામાં આવી છે. પાકિસ્તાની એજન્સીના સંપર્કમાં હોવાનું પણ સામે આવ્યું છે. આરોપી એકે સિંહ આર્મીમાં સુબેદાર રહી ચૂક્યા છે. રમણી પાલ નામની મહિલાની પણ damanથી ધરપકડ કરવામાં આવી. જાસૂસોને આર્થિક મદદ કરતો હતો એકે સિંહ, ત્યારે જાસૂસી નેટવર્કનો પર્દાફાશ થયો છે. બે જાસૂસને ATSએ ધરપકડ કરી છે. બંને જાસૂસ પાકિસ્તાનના સંપર્કમાં હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત ATSએ જાસૂસી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. બે જાસૂસની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત ATSએ ગોવા અને damanથી બે જાસૂસની ધરપકડ કરી છે. બંને પાકિસ્તાનના સંપર્કમાં હોવાનું સામે આવ્યું છે. એક આર્મીમાં સુબેદાર હતો, જો કે દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા ઝડપાયા છે. ગુજરાત ATSએ જાસૂસી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. બે જાસૂસોની ધરપકડ કરી છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર જોડાઈ ગયા છે. જી હિમાંશુ, ગુજરાત ats દ્વારા બે જાસૂસની ધરપકડ કરવામાં આવી છે, શું છે વધુ વિગત?
જી ઉર્વિશા, જે ગુજરાત ATS ને આજે જે ચોક્કસથી કહી શકાય કે મોટી સફળતા મળી છે. ગુજરાત ats દ્વારા જે દેશની જાસૂસી કરતા જે બે લોકો છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને આ બે લોકોની ધરપકડ જે જે ગુજરાતનું જે daman છે, daman ખાતેથી એક મહિલા અને જે ગોવા ખાતેથી એક પુરુષની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં એક પુરુષ છે તેનું નામ છે જે એ કે સિંહ, એટલે કે અજય સિંહ, અજય કુમાર સિંહ, જે ભારતીય આર્મીમાં જે છે સુબેદાર હતો અને બીજી જે મહિલા છે તેનું નામ છે રસમાણી પાલ, જે આ બંનેની છે જે ધરપકડ કરવામાં આવી હતી અને આ બંને છે તે પાકિસ્તાની જે જાસૂસો છે તેમને આર્થિક રીતે મદદ કરવાની અને જે સંવેદનશીલ વિસ્તારો છે તેમની માહિતી પૂરી પાડવાનું જે કામ કરતા હતા અને સાથે સાથે આ લોકોનો સંપર્ક કોણ કરતા હતા, એટલે કે આ કોના સંપર્કમાં હતા, પાકિસ્તાનમાં કોના સંપર્કમાં હતા અને કઈ રીતે માહિતી પહોંચાડતા હતા તે બાબતમાં જે ગુજરાત ats દ્વારા જે છે તે તપાસ કરવામાં આવી રહી છે અને આ હાલમાં ગુજરાત ats ખાતે આ બંનેની ધરપકડ કરીને જે વધુ પૂછપરછ છે ગુજરાત ats દ્વારા કરવામાં આવી રહી છે. જી ઉર્વિશા.
જી હિમાંશુ, જે બંનેની ધરપકડ કરવામાં આવી છે તેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે, તેની ક્યાંથી ધરપકડ કરવામાં આવી છે, તેમની ઓળખ શું છે, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી ઉર્વિશા, આ જે મહિલા છે જેનું નામ છે રશ્માણી પાલ, તેની જે daman દાદરા નગર હવેલી ખાતેથી જે છે તે ધરપકડ કરવામાં આવી છે. અને આ જે મહિલા છે, મહિલા પણ જે આ જાસૂસ છે તે જે ભારતની જે સંવેદનશીલ વિસ્તારો છે અને જે જે સંવેદનશીલ માહિતી છે તે પાકિસ્તાનમાં બેઠેલા જે આતંકીઓ છે તેમને મોકલવાની જે માહિતી હતી તે મોકલી આપતા હતા અને જે સમગ્ર દિશામાં ગુજરાત ats દ્વારા જે હાલમાં છે તે તપાસ કરવામાં આવી રહી છે. જી
જી હિમાંશુ, બંને જાસૂસ જ્યારે પાકિસ્તાનના કનેક્શનમાં હતા ત્યારે આ બંને એકબીજાના સંપર્કમાં હતા કે કેમ? જો એકબીજાના સંપર્કમાં હતા તો કેટલા સમયથી સંપર્કમાં હતા, તેને લઈને કોઈ માહિતી ખરી?
જી ચોક્કસથી હાલમાં તો એવી કોઈ માહિતી પ્રાપ્ત થતી નથી કે આ બંને કઈ રીતે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા, પરંતુ જે ગુજરાત ATSની જે પૂછપરછ કરવામાં આવી રહી છે તેમાં આ બંનેનું કનેક્શન કઈ રીતે હતું, કેટલા સમયથી તેઓ કનેક્શનમાં હતા અને બંને મળીને શું જે માહિતી છે તે પાકિસ્તાનમાં મોકલી રહ્યા હતા તે બાબતે હાલમાં ગુજરાત ats દ્વારા જે છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે બે જાસૂસો ઝડપાયા છે, જાસૂસી નેટવર્કનો પર્દાફાશ થયો છે. જો કે બે જાસૂસની ATSએ ધરપકડ કરી છે. ત્યારે ગુજરાત ATSએ ગોવા અને daman થી બે જાસૂસની ધરપકડ કરી છે. બંને પાકિસ્તાનના સંપર્કમાં હોવાનું સામે આવ્યું.